आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અમદાવાદ બગોદરા પોલીસે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. બુટલેગરોનો નવો કીમિયો નિષ્ફળ. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો નવા નવા કીમિયો અજમાવી દારૂની હેરાફેરી કરતા હોય છે, પરંતુ બગોદરા પોલીસે આવા એક મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. બગોદરા પોલીસે ટોલ ટેક્સ ચેકિંગ દરમિયાન એક ટ્રકમાંથી પ્લાસ્ટિકના કેમિકલના ટાંકાની યાર્ડમાં છુપાવેલો વિદેશી દારૂનો વિપુલ જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ટ્રકમાંથી 9024 નંગ વિદેશી દારૂની બોટલો અને 1200 નંગ બિયરના ટીન જપ્ત કર્યા છે. સાથે ટ્રક, મોબાઈલ અને અન્ય સામગ્રી સહિત કુલ રૂપિયા 31.68 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કેસમાં બે આરોપીઓ મોહિત લક્ષ્મીકાંત તિવારી અને આશીષ સૂર્યકાંત તિવારીની ધરપકડ કરી ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર, આ દારૂનો જથ્થો ક્યાંથી ક્યાં લઈ જવામાં આવ્યો હતો તેની તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બગોદરા પોલીસની આ કાર્યવાહીથી ગુજરાતમાં દારૂની ગેરકાયદેસર હેરફેર કરનારા બુટલેગરોને મોટો ઝટકો લાગ્યો છે. રિપોર્ટર જગમાલસિંહ મેડા.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।